થઈને સજી ધજીને અરીસામાં જઈને જુઓ, પોતાના પ્રિય વ્યક્તિને પૂછો, હું કેવી લાગુ છું, હું કેવો લાગુ છું? ક્યારેક જાઓ અમારા કાના પાસે ને જઈને પૂછો કે કેવી લાગુ છું કાના, બરાબર? આપોઆપ એ તમને પ્રેરણાથી સમજાવી દેશે કે તમે સારા લાગો છો, નથી સારા લાગતા, કઈ ખૂટે છે, કઈ બાકી રહે છે. વેશ કેવો ધરો તો મારા કૃષ્ણને ગમે એવો વેશ ધરો. ભજન કેવું કરો મારા કનૈયાને ગમે એવું. જીવન કેવું જીવો તો મારા કૃષ્ણને ગમે એવું. અને ભક્તિમાં અહંકાર ન આવે. કેમ? કારણ કે મારા શ્યામને અહંકાર પ્રિય જ નથી. કૃષ્ણને અહંકાર પ્રિય નથી. અને જય વિજયને અહંકાર આવે એટલે તરત જ પ્રભુ લીલા કરે, સનકાદિક ઋષિઓ દર્શન કરવા આવે અને જય વિજય અહમમાં ચૂર રોકે એટલે શ્રાપ આપે કે જાઓ વૈકુંઠથી તમારું પતન થાય. પ્રભુ પાડે પરંતુ પ્રભુ હાથ નથી છોડતા. એટલે પ્રભુ તરત જ આમ અંદરથી દોડીને આવી જાય, અરે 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 મારો ભગત છે, મારા ભગત છે. બંને શ્રાપ આપ્યો આપે, પરંતુ એટલી મોટી સજાના અધિકારી નથી. હવે શ્રાપ તો મળી ગયો, શું કરી શકીએ? તો કહે અમે એમને ઓપ્શન આપી શકીએ કે ભક્તિ કરીને જો પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય તો સાત જન્મને, શત્રુતા કરવી હોય તો ત્રણ જન્મ. અને ત્રણેય જન્મમાં પ્રભુના શત્રુ બન્યા છે હિરણ્યાક્ષ, હિરણ્યકશ્યપ, રાવણ, કુંભકર્ણ, કંસ અને શિશુપાલ. અને શત્રુતા કરવી, પોતાના પ્રેમી સાથે શત્રુતા એ બહુ અઘરી છે. એટલે એવું નહીં કે એમણે સહેલો રસ્તો પસંદ કર્યો, એવું નથી. પોતાના પ્રેમી સાથે શત્રુતા કરવી એ બહુ અઘરી છે. અને દરેકે દરેક ભક્તના પ્રેમી એ પરમાત્મા છે. પ્રભુને પ્રેમી બનાવો. એ હિરણ્યાક્ષ જ્યારે પૃથ્વી દેવીને સમુદ્રના પેટાળમાં લઈ ગયા છે, મહારાજ મનુ મહારાણી શતરૂપા પ્રાર્થના કરે કે એમને બહાર કઈ રીતે કાઢીએ, ને તે સમયે બ્રહ્માજીને છીંક આવે ને નાસિકામાંથી અંગૂઠા જેવડું એક વરાહ શિશુ પ્રગટ થાય. જોત જોતામાં વિશાળ સ્વરૂપ ધારણ કરે અને તરત જ સમુદ્રમાં કૂદીને સમુદ્રના પેટાળમાંથી પૃથ્વી દેવીને પોતાના દાંત પર બેસાડીને ભગવાન એમને સમુદ્રની સપાટી પર સ્થાપિત કરે. પોતાની શક્તિનો સંચાર અને હિરણ્યાક્ષ સાથે ભયંકર યુદ્ધ થાય. એ યુદ્ધમાં હિરણ્યાક્ષનો અંત કરી પ્રભુ પોતાના અવતારને સિદ્ધ કરે. બોલીએ વરાહ ભગવાન કી
જય.
હિરણ્યકશ્યપ અને હિરણ્યાક્ષા બંને લોભના અવતાર છે અને એટલે એમને મારવા માટે પણ પ્રભુએ એવા વિચિત્ર સ્વરૂપો ધારણ કરવા પડ્યા છે. હિરણ્યાક્ષનો અંત કરી પ્રભુ પોતાના સ્થાને દેવતાઓની સ્તુતિથી પ્રસન્ન થઈ બિરાજમાન થાય અને ત્યારબાદ આ પૃથ્વીલોક પર મહારાજ મનુ અને મહારાણી શત્રુપાને મોકલવામાં આવે આ મૈથુની સૃષ્ટિને આગળ વધારવા માટે. એ મહારાજ મનુ અને મહારાણી શત્રુપા સુંદર આનંદથી આ પૃથ્વીલોક પર વાસ કરે અને પોતાના પાંચ સંતાન પ્રિયવ્રતો ઉત્તાનપાદો તિસ્ત્ર કન્યાશ્ચ ભારત આકુતિ દેવહૂતિશ્ચ પ્રસૂતિ રીતિરત્તમા. હમણાં અમુક સમય પહેલા એક એવી પ્રથા બહાર પડી હતી, દીકરીને દૂધ પીતી કરવાની. ઘણા બધા લોકો કહે દીકરી સાપનો ભારો, દીકરી આ, દીકરી તે. આ સૃષ્ટિની શરૂઆતથી આ સૃષ્ટિની શરૂઆતથી દીકરીનું મહત્વ કેવું હશે કે મહારાજ મનુ અને મહારાણી શત્રુપા જેમના દ્વારા આ પૃથ્વીલોક પર આ મૈથુની સૃષ્ટિની શરૂઆત થઈ, એમને પણ બે પુત્ર અને ત્રણ પુત્રી છે. તો દીકરીની સંખ્યા તો એમના પરિવારમાં પણ વધુ છે દીકરા કરતા. આકુતિ દેવહૂતિશ્ચ પ્રસૂતિ રીતિરત્તમા. આકુતિ જેમના લગ્ન રુચિ પ્રજાપતિ સાથે, પ્રસૂતિ જેમના લગ્ન દક્ષ પ્રજાપતિ સાથે, અને દેવહૂતિજી દીકરીની ચિંતા એ સમયે પણ મહારાજ મનુ પણ પિતા હતા અને એમને પણ દીકરીની ચિંતા કેવી હોય છે કે મારી આ દીકરી સર્વગુણ સંપન્ન, સંસ્કારી, શાંત સ્વભાવવાળી, એના માટે યોગ્ય વર શોધવો છે. અને યોગ્ય વર શોધવા માટે મહારાજ મનુ વિચાર કરી રહ્યા છે ને તે સમયે કર્દમ પ્રજાપતિ નામના ઋષિ પરમાત્માની આરાધના કરીને વરદાન માંગે કે પ્રભુ તમે મને પુત્ર સ્વરૂપે પ્રાપ્ત થાવ. એટલે પ્રભુ કહે કે મારા જેવો તો ક્યાં, પણ મારો અંશ તમારો પુત્ર થઈને આવશે ને એ લગ્નના ઈચ્છુક છે.